વરાછા ખાંડ બજાર ગાયત્રી ચાની દુકાનની બાજુમાં ઓટલા ઉપર 1.5 વર્ષની માસૂમ બાળા ત્યજી દેવેલી હાલતમાં મળી આવી હતી. પોલીસે આ અંગે ગુનો નોંધી તેના વાલી વારસની શોધખોળ શરૂ કરી છે. બાળકીને તરછોડવાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે, જેમાં પિતા બાળકીને લઈને આવે છે, તેને ચાદર પાથરી સુવડાવી અને બાળકી સૂઈ ગયા બાદ તે છોડીને જતો રહે છે. કતારગામ વેડ રોડ બહુચરનગર સોસાયટીમાં રહેતા અને 108માં ઈએમટી તરીકે ફરજ બજાવતો કેતન રમેશ બાબરિયા વહેલી સવારે વરાછા ખાંડ બજાર ગણનારા હોટેલ હોસ્પાઇસની સામેથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે ગાયત્રી ચાની દુકાનની બાજુમાં આવેલા ઓટલા ઉપર એક બિનવારસી હાલતમાં પડેલી માસૂમ બાળકી ઉપર કેતન બાબરિયા નજર પડી હતી. કેતન બાબરિયા આજુબાજુ તેના માતા પિતાને શોધ્યા હતા, પરંતુ કોઈ પણ દેખાય ન હતા, જેની વરાછા પોલીસ સ્ટેશને અંગે જાણ કરી હતી. વરાછા પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો અને બાળકીનો કબજો મેળવી તેમને અનુકૂળ સ્થળે ખસેડી હતી. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તેના માતા પિતાની શોધખોળ કરી હતી, પરંતુ તેઓની કોઈ ભાળ મળી ન હતી અને તેમના માતા પિતા બાળકીને ત્યજી દઈ નાસી છૂટ્યા હોવાની પોલીસને શક્યતા લાગી છે. પોલીસે માસૂમ બાળકીના માતા પિતા સામે ગુનો નોંધી તેમની શોધખોળ શરૂ કરી છે. વરાછા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરે જણાવ્યું હતું કે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.